વાત ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, લક્ષ્મી વેલમાં આ પાણી નાખવાથી તમે ધનવાન બની જશો. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર લક્ષ્મી વેલને સમૃદ્ધિ અને ખુશહાલીનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો ઘરમાં લક્ષ્મી વેલ હોય તો ત્યાંમાં લક્ષ્મીની વિશેષ કૃપા બની રહે છે અને સમૃદ્ધિનું આગમન થાય છે. ઘરમાં લક્ષ્મી વેલના લીલાછમ પાન અને સુંદરતાથી ખુશહાલી જળવાઈ રહે છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે લક્ષ્મી વેલને યોગ્ય રીતે કેવી રીતે રાખવું જોઈએ અને શું કરવું જોઈએ અને શું નહીં કરવું જોઈએ. તો મિત્રો, લક્ષ્મી વેલમાં ખાતર તરીકે છાણ નાખવું જોઈએ? જો તેના પાન પીળા પડી જાય તો શું કરવું? શું તેમને ફેંકી દેવા કે સાચવીને રાખવા જોઈએ? શું લક્ષ્મી વેલના સૂકા પાનને દબાવી દેવા જોઈએ? એક મહત્વની આ ભૂલ કદી ના કરશો, કારણ કે તેમાંથી તમારા ઘરમાં દરિદ્રતા આવે છે, જેના વિશે કદાચ કોઈ તમને કહેશે. આ ચમત્કારિક ફાયદા જાણીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. મિત્રો, લક્ષ્મી વેલને મની પ્લાન્ટ પણ કહેવામાં આવે છે. આયુર્વેદિક અને વાસ્તુશાસ્ત્ર અનુસાર લક્ષ્મી વેલ એક એવો દુર્લભ છોડ છે જેમાં ચમત્કારિક શક્તિઓ સમાવેલી હોય છે. તેમાં સકારાત્મક ઉર્જાનો ભંડાર હોય છે, જે ધન અને સમૃદ્ધિને આકર્ષે છે. તમે તેને પૈસાનું વૃક્ષ પણ કહી શકો છો, કારણ કે તેનું નામ જ લક્ષ્મી વેલ છે, એટલે કે ધન અને સમૃદ્ધિનું પ્રતીક છે. લક્ષ્મી વેલના છોડ પાસે એક વિશેષ દેવી શક્તિ હોય છે, જે સોનું, ચાંદી, હીરા, મોતી અને ધનને પોતાની તરફ આકર્ષે છે. એવું માનવામાં આવે છે કે લક્ષ્મી વેલના છોડમાં લક્ષ્મી માતાનો વાસ હોય છે. જ્યાં લક્ષ્મી માતા હોય ત્યાં લક્ષ્મી માતાના આશીર્વાદ પણ હંમેશા બની રહે છે. જે વ્યક્તિ લક્ષ્મી વેલ યોગ્ય રીતે પાલન કરે છે તેના ઘરમાં કદી પણ ધનની અછત રહેતી નથી. હવે આપણે જાણીશું લક્ષ્મી વેલના 20 ચમત્કારિક ફાયદા, જે કદાચ કોઈ તમને કહેશે. સાથે જ આપણે એ પણ જણાવીશું કે લક્ષ્મી વેલને ક્યાં નહીં લગાવવું જોઈએ અને તેને કોણે નહીં સ્પર્શ કરવો જોઈએ. તો આ વિડીયો તમે અંત સુધી જરૂર જુઓ અને લાઈક કરવાનું ભૂલશો નહીં, કારણ કે પછી લાઈક કરવાનું ઘણીવાર ભૂલી જાઓ છો. અને આની સાથે જ અમારા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જો તમારે જલ્દીથી ધનવાન બનવું હોય તો લક્ષ્મી વેલ કદી કોઈની પાસેથી ખરીદીને નહીં લાવવું જોઈએ. ખરીદેલું લક્ષ્મી વેલ કદી અસર બતાવતું નથી. આની પાછળ એક ખૂબ જ લાંબી કહાની છે, જે અમે તમને પછીથી કહીશું. આ માટે અમે એક અલગ વિડીયો બનાવીશું. જુઓ, લક્ષ્મીવેલ કોઈ એવી વ્યક્તિના ઘરેથી લેવો જોઈએ જેનું ઘર આકર્ષક હોય, લીલોતરીથી ઘેરાયેલું હોય, સુખમય વાતાવરણ હોય અને જેની આર્થિક સ્થિતિ પહેલેથી જ મજબૂત હોય. લક્ષ્મીવેલ એ ઘરેથી લેવું જોઈએ જ્યાં ધન દોલત હોય, જ્યાં પૂજાપાઠ હોય તથા હોય અને જ્યાં ચારે દિશાઓથી ધન આવતું હોય, ઘરમાં અનાજની કોઈ કમી ન હોય. આવા ઘરેથી ચોરાયેલું લક્ષ્મીવેલ લીલોછમ, સુંદર, ઘટ્ટ અને પાંદાવાળો હોવો જોઈએ. આ લક્ષ્મીવેલને ચોરીને ઘરમાં લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ તેને નષ્ટ કરવું પાપ અને અશુભ માનવામાં આવે છે. મિત્રો, કેટલું ચોરવું છે તે પણ આ પાપ કહીએ છીએ. લક્ષ્મીવેલની ઉપરથી થોડું તોડી લો, પરંતુ ધ્યાન રાખો કે તે પીળા પાંદડા વાળું કે સૂકા પાંદડાવાળું ન હોય. પાંદડા લીલાછમ હોવા જોઈએ. સૌથી પહેલા તેને કોઈ પાણીની બોટલમાં નાખો, જેથી તેના મૂળ નીકળી શકે. ત્યારબાદ તમે એને કોઈ જમીનમાં કે કુંડામાં લગાવી શકો છો. જુઓ, જ્યારે તમે લક્ષ્મીવેલ ઘરમાં લાવો છો ત્યારે તે જ સમયે તેને પાણીની બોટલમાં નાખવું પડે, જેથી તૂટેલા ભાગમાંથી મૂળની ઉત્પન્ન થઈ શકે. જ્યારે મૂળ નીકળી આવે છે ત્યારે તેને તરત જ જમીનમાં કે કુંડામાં લગાવી શકો છો. તમે ઈચ્છો છો તો પાણીની બોટલમાં પણ રાખી શકો છો, પરંતુ શરત છે કે પાણી સ્વચ્છ હોવું જોઈએ અને દર 2 કે 5 દિવસે પાણી બદલાતું રહેવું જોઈએ. મિત્રો, તમે માનશો નહીં, જ્યારે કોઈ વ્યક્તિ લક્ષ્મીવેલ પોતાના ઘરમાં લગાવે છે ત્યારે તેના ઘરમાં ધન દોલત ચુંબકની જેમ ખેંચાઈ આવે છે. અને જેના ઘરેથી તમે લક્ષ્મીવેલ લીધું હોય, જો તેની આર્થિક સ્થિતિ સારી હોય તો તમારી આર્થિક સ્થિતિ પણ તેના જેવી મજબૂત થવા લાગે છે. તમે ધનવાન અને બળવાન થઈ જાઓ છો. તેનાથી સકારાત્મક ઉર્જા તમારા ઘરમાં ઝડપથી આકર્ષિત થવા લાગે છે અને ધનની દેવીમાં લક્ષ્મી લીલોતરી જોઈને દોડી આવે છે. લક્ષ્મીવેલ ક્યારે ખરીદીને નહીં લાવવું જોઈએ. લક્ષ્મીવેલના મૂળને ક્યારે પણ શો ઓફ નહીં કરવા જોઈએ. જો તમે બોટલમાં લક્ષ્મીવેલ લગાવ્યું હોય તો તેમાં લાલ રંગનું રિબન બાંધી લો, જેથી તેના મૂળ છુપાઈ જાય. લાલ રંગનું રિબન બાંધવાથી લક્ષ્મીવેલની શક્તિ ઘણી બધી વધી જાય છે. તેથી લક્ષ્મીવેલ પર લાલ રંગનું રિબન બાંધવાથી સલાહ આપવામાં આવે છે.
ચાઇના અને કુવૈતના લોકો પણ લક્ષ્મીવેલ પર લાલ રિબિન બાંધે છે. જો લાલ રંગનો દોરો ન હોય તો તમે લાલ રંગનો કલારો પણ બાંધી શકો છો, કારણ કે કલાવો પર શુભ અને અત્યંત મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, લક્ષ્મીવેલને કયા કયા અને કઈ વસ્તુમાં લગાવી શકાય છે, આવો જાણીએ. તમે લક્ષ્મીવેલને કોઈ બોટલમાં પણ ભરીને જમીન પર લગાવી શકો છો. શાસ્ત્રો અનુસાર જો જમીનમાં ઘરની પાસે કોઈ વૃક્ષ કે છોડ લગાવવામાં આવે તો તેમાંથી ઘરનો પાયો મજબૂત થાય છે, સંબંધોમાં કડવાશ નથી આવતી, પરિવારમાં કોઈ અંતર નથી પડતું અને જીવનમાં કોઈ ઉતાર ચઢાવ નથી આવતો. ઘરના મૂળ અને પાયો મજબૂત થાય છે, જેનાથી કોઈ દુશ્મન કે નજર દોષ નથી લાગી શકતો. લક્ષ્મીવેલ જો તમે એક ધનની જેમ પૂજો છો તો તેની સકારાત્મક ઉર્જા પણ આવે છે. લક્ષ્મીવેલને ઘરના મુખ્ય દ્વારથી ઉપર લગાવવું જોઈએ. જ્યાંથી તમે ઘરમાં પ્રવેશ કરો છો તેનાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. તેમજ તેને ટેરેસ પર પણ લગાવી શકાય છે અથવા ઊંચી છત પણ તમે લગાવી શકો છો. ઘરની મધ્યમાં પણ લગાવી શકો છો. ઘરના દરવાજા ઉપર મણી લગાવવાથી દરરોજ સુંદર લાગશે અને ઘરમાં પ્રગતિ પણ થશે. રસોડામાં લક્ષ્મીવેલને બારી પાસે રાખવું સારું માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર લક્ષ્મીવેલ લગાવવા માટે દક્ષિણ અથવા પૂર્ણ દિશા સૌથી શુભ છે. આ દિશામાં લક્ષ્મીવેલ લગાવવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર ઝડપથી થાય છે. તેના દેવતા વિઘ્નહર્તા ભગવાન ગણેશજી છે અને આ દિશામાં લક્ષ્મીવેલ લગાવવાથી તે વધુ શુભ બને છે. મિત્રો, જો આપણે એક ગુપ્ત માહિતી વાત કરીએ તો જ્યારે ઘરમાં લક્ષ્મીવેલ એક પાન પણ પીળું પડી જાય અથવા અચાનક સુકાય તો તેનો અર્થ એ છે કે તમારી આર્થિક સ્થિતિ ખરાબ થવાની છે, ખર્ચા વધારવાના છે અથવા દેવું વધી શકે છે. આ ત્યારે થાય છે જ્યારે લક્ષ્મીવેલની સંભાળ યોગ્ય રીતે નથી થતી અથવા તેમાં ગંદુ પાણી નાખવામાં આવે છે. માનવામાં આવે છે કે લક્ષ્મીવેલ ધનને આકર્ષિત કરનારો છોડ છે, તેથી તેની યોગ્ય સંભાળ જરૂરી છે. જેમ આપણે પહેલા કહ્યું તેમ લક્ષ્મીવેલમાં માં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ બંનેનો વાસ હોય છે અને તે કુબેર મહારાજનું પ્રતિનિધિત્વ કરે છે.
લક્ષ્મી વેલમાં હંમેશા એ જ પાણી નાખો જે તમે પીવો છો અને તેમાં હંમેશા સ્વચ્છ પાણી નાખવું જોઈએ. તમે ઈચ્છો છો તો પાણીમાં થોડો બટાકાનો રસ પણ નાખી શકો છો, જેનાથી લક્ષ્મી વેલ ઝડપથી લીલોછમ થઈ જાય છે. જ્યારે લક્ષ્મી વેલ લીલોછમ હોય છે ત્યારે ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહે છે. પરંતુ ધ્યાન રાખો કે ગંદુ પાણી લક્ષ્મી વેલમાં ન નાખો. જો કોઈ મહિલાએ માસિક પીડા હોય તો તેની સ્થિતિમાં લક્ષ્મી વેલને પાણી ન નાખવાનો પ્રયાસ કરવો જોઈએ. લક્ષ્મી વેલ સડી શકે છે, સુકાઈ શકે છે અને તમારા ઘરમાં ધીરે ધીરે ગરીબીનો વાસ થઈ શકે છે. આ સ્થિતિમાં લક્ષ્મી વેલને તમારી પીડા લાગી જાય છે અને તે નષ્ટ થઈ જાય છે. સાથે જ માસિક ધર્મ દરમિયાન તુલસીમાં પણ પાણી ન નાખવું જોઈએ નહીં, કારણ એનાથી છોડ સુકાઈ શકે છે અને ઘરમાં ધન આવવાના માર્ગો બંધ થઈ શકે છે. રવિવારે પણ ભૂલથી લક્ષ્મી વેલમાં પાણી ન નાખો, કારણ કે આને સારું નથી માનવામાં આવતું. લક્ષ્મી વેલની ડાળી હંમેશા ઉપરથી તરફ વધતી જાય છે. જેમ જેમ લક્ષ્મી વેલની ઊંચાઈ વધશે તેમ તેમ ઘરમાં ધન અને ખુશહાલી આવશે. લક્ષ્મી વેલની માટીમાં અથવા તે કુંડામાં 1 રૂપિયાનો સિક્કો જરૂર નાખવો જોઈએ. આનાથી ઘરમાં ધન આકર્ષિત થાય છે, પૈસાને પૈસા જ ખેંચી લાવે છે. લક્ષ્મી વેલમાં એક સિક્કો નાખવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર ઝડપથી થાય છે. જો તેમાં 1 રૂપિયાનો લક્ષ્મી વેલ જમીનમાં રોપવો હોય તો તેમાં પણ એક સિક્કો જરૂર મૂકવો. લક્ષ્મી વેલના નામ છે મની, તો તેની પાસે થોડી ઘણી મની હોવી જોઈએ. તમે તેને થોડું પાણી આપશો તો તે તમને લાખો કરોડોની પૈસા આપી શકે છે. અમારા ઘરમાં પણ લક્ષ્મી વેલનો એક સિક્કો રાખેલો છે, જે અમે જાતે મૂક્યો છે અને અમે તમને પણ એ જ સલાહ આપીએ છીએ. શાસ્ત્રોમાં એક કથા છે કે વૃક્ષની નીચે થોડું ધન રાખવાથી વ્યક્તિ ક્યારેય ગરીબ રહેતો નથી અને ગરીબીથી બચે છે. એટલે જ વૃક્ષની નીચે ધન રાખવું જરૂરી માનવામાં આવે છે. જો તમારા ઘરમાં લક્ષ્મી વેલ છે તો તેમાં હંમેશા પૈસા રાખવા જોઈએ, જેથી તે તમને ઝડપથી પૈસા આપે. લક્ષ્મી વેલમાં એક સિક્કો મૂકવાથી તેની દિવ્ય શક્તિ સકારાત્મક ઉર્જાનો ભંડાર બની જાય છે. તેને જ્યાં પણ રાખશો ત્યાં ધનની કમી નહીં થાય અને ઘરમાં અન્નની કોઈ કમી પણ નહીં થાય. તો મિત્રો, તમારા ઘરનો લક્ષ્મી વેલ ક્યારે પણ કોઈની ભેટમાં નહીં આપવો જોઈએ, કારણ કે આવું કરવાથી તમારા ઘરની આર્થિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. જેટલું પણ ધન તમે કમાયા છો તે ધીરે ધીરે ખતમ થઈ જશે. લક્ષ્મી વેલને ભેટમાં આપવાનો અર્થ છે કે તમારે તમારા ઘરનું ધન કોઈ બીજાને આપી દીધું. જો તમે લક્ષ્મી વેલ આપવા માંગતા હોય તો તેને બહારથી લાવીને આપી શકો છો, પરંતુ ઘરમાં લક્ષ્મી વેલને ક્યારેય ભેટમાં ના આપો, કારણ કે તેમાંથી તમારી સ્થિતિ બગડી શકે છે. લક્ષ્મી વેલને તમે અવારનવાર ઘર, ઓફિસ કે દુકાન પર જોયો હશે. તેને લીલો રંગ આંખોની શાંતિ આપે છે. લક્ષ્મી વેલને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે શુભ માનવામાં આવે છે. જોકે લક્ષ્મી વેલને જૂની કે દારૂની બોટલમાં ન લગાવવો, કારણ કે આવું કરવાથી ખોટું માનવામાં આવે છે. લક્ષ્મી વેલને હંમેશા સાફ અને સ્વચ્છ બોટલમાં જ લગાવવું જોઈએ. જો તમે બજારમાંથી એક નવી બોટલનો વપરાશ નહીં તો તેવી બોટલ ખરીદી શકો છો, પરંતુ તૂટેલી કાચની બોટલમાં લક્ષ્મી વેલને ક્યારેય ન લગાવી શકો. પ્લાસ્ટિકની બોટલમાં પણ લક્ષ્મી વેલને લગાવી શકો છો, પરંતુ તે બોટલ સાફ અને નવી હોવી જોઈએ. એવું માન્યતા છે કે લક્ષ્મી વેલ લગાવવાથી ઘરમાં ગુડ લક વધે છે અને પરિવારમાં ધન અને સમૃદ્ધિ આવે છે. લક્ષ્મી વેલ ઘરમાંથી લગાવવાથી શુક્ર મજબૂત થાય છે અને શુક્ર મજબૂત થાય છે ત્યારે લક્ષ્મી વેલ વ્યક્તિની કિસ્મત પણ બદલાઈ શકે છે અને માં લક્ષ્મીની કૃપા પણ વરસે છે. શુક્ર બળવાન થવાનો અર્થ છે કરોડોનું ધન પ્રાપ્ત થવું. જો લક્ષ્મી વેલના પાન સંપૂર્ણ પીળા થઈ જાય કે ખરાબ થઈ જવા લાગે છે તો તેને તરત જ દૂર કરી દેવો જોઈએ. જો માત્ર એક કે બે પાન પીળા પડી જાય તો તેને કાપીને દૂર કરી શકો છો, પરંતુ જો તમે લક્ષ્મી વેલને સંપૂર્ણ રીતે સુકાઈ જાય તો તેને દૂર કરવાનો સારો કે કારણ કે આવું કરવું તમારા માટે નુકસાનકારક થઈ શકે છે. સવારે ઉઠ્યા પછી લક્ષ્મી વેલને જરૂર જોવો જોઈએ. આ સારું માનવામાં આવે છે, કારણ કે આનાથી આખા દિવસ દરમિયાન તમારા સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. અમને પણ લક્ષ્મી વેલને સવારે જોવું ગમે છે, કારણ કે તેનાથી અમને શાંતિ અને આનંદ મળે છે. સાથે જ ચારે દિશાઓમાંથી ધન પ્રાપ્ત થાય છે. એટલા માટે લક્ષ્મી વેલને સવારે સૌથી પહેલા જોવું જોઈએ. પૂજા પાઠ પછી લક્ષ્મી વેલ શુક્રવારના દિવસે લગાવવું જોઈએ, કારણ કે આ દિવસે લક્ષ્મી વેલ લગાવવાથી ઘરમાં ક્યારેય ધનની કમી થતી નથી અને બિઝનેસમાં પણ પ્રગતિ રસ્તા ખુલે છે. આ દિવસે માં લક્ષ્મીનું આશીર્વાદ મળે છે. જ્યારે પણ તમે લક્ષ્મી વેલને પાણીમાં નાખો ત્યારે તેમાં દૂધના થોડા ટીપા જરૂર નાખો. એવી માન્યતા છે કે આવું કરવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. લક્ષ્મી વેલની સારી વૃદ્ધિ માટે ગાયનું કાચું દૂધ નાખવું શુભ માનવામાં આવે છે. આનાથી ધન ઝડપથી વધે છે અને વ્યક્તિની કિસ્મત પણ ચમકે છે. લક્ષ્મી વેલમાં સફાઈનું ધ્યાન રાખવું જોઈએ. જો તમે બોટલમાં લગાવ્યું હોય તો પાણી ગંદુ ન થવા દો, તરત જ તેને બદલો. જો તમે માટીમાં લગાવ્યું હોય તો તે માટી સ્વચ્છ હોવી જોઈએ અને તેમાં કચરો નહીં હોવો જોઈએ. સારા પાણીમાં તમે કમ્પોસ્ટ અને ખાદીની માટીનો ઉપયોગ કરી શકો છો, કારણ કે એનાથી લક્ષ્મીવેલ ક્યારેય સુકાતું નથી. તમે ઘરમાં એકથી પણ વધુ લક્ષ્મીવેલ લગાવી શકો છો. નાના પાંદડાવાળું લક્ષ્મીવેલ સારું માનવામાં આવે છે, કારણ કે તે ધનને ઝડપથી આકર્ષિત કરે છે. ઘરમાં લક્ષ્મીવેલ જ્યારે લીલુંછમ રહે છે ત્યારે સંબંધોમાં પ્રેમ અને સમજણ વધે છે. પતિ પત્ની વચ્ચે ક્યારેય કોઈ તણાવ થતો નથી અને પરિવારમાં આપસી પ્રેમની ભાવના હંમેશા જળવાઈ રહે છે. લક્ષ્મીવેલ એક અદ્ભુત શક્તિ સાથે જોડાયેલું છે, જે ખરાબ શક્તિઓને ઓળખી શકે છે. જો લક્ષ્મીવેલના પાંદડા પર કાળા ડાઘ દેખાય તો આ સંકેત હોઈ શકે છે કે ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થઈ રહ્યો છે. લક્ષ્મીવેલ આવી નકારાત્મકતાને શોષી લે છે અને તેને બહાર કાઢવાનું કાર્ય કરે છે. આવું પાંદડાને તરત જ બહાર ફેંકી દો, જેથી તમારા ઘરમાં નકારાત્મકતાની અસર ન થાય. લક્ષ્મીવેલ તે ખરાબ શક્તિઓને પહેલેથી જ ઓળખી લીધી હશે અને ઘરમાંથી ભગાડી દીધી હશે, જેનાથી તમે પણ સુરક્ષિત રહો છો. એક નિષ્ણાત અહેવાલ અનુસાર લક્ષ્મીવેલનો છોડ થોડો ઝેરી હોઈ શકે છે, તેથી તેને પ્રાણીઓની પહોંચથી દૂર રાખો. તેનો મધ્ય ભાગ પ્રાણીઓ માટે હાનિકારક હોઈ શકે છે, તેથી સાવધાન રહો. આ સંપૂર્ણપણે સાચું છે કે લક્ષ્મીવેલ ધનને આકર્ષિત કરે છે અને ઘરમાં સમૃદ્ધિ લાવે છે. લક્ષ્મીવેલને શુક્રને પ્રસન્ન કરવાનો એક શ્રેષ્ઠ માર્ગ છે, જેનાથી તમારા જીવનમાં પ્રગતિ અને સમૃદ્ધિનું આગમન થાય છે. આ છોડ તમને સફળતા તરફ ઝડપથી આગળ વધારવા માંગે છે અને તમે ધનવાન બની શકો છો. જો તમે સાચા દિલથી માં લક્ષ્મી તમારા ઘરે બોલાવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. અમારા ઘરમાં માં લક્ષ્મી તમારા ઘરમાં દોડતી આવશે અને તમારા જીવનને ધન અને સમૃદ્ધિથી ભરી દેશે. જો અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.